Visavadar માં જ્યારથી પેટા ચૂંટણી જાહેર થઈ છે ત્યારથી જ ભારતીય જનતા પાર્ટીના મિટિંગનો દોર છે તે વધી ગયો છે. આપણે જોયું કે ફક્ત Visavadar જ નહીં પરંતુ અનેક એવા વિસ્તારો છે કે જેમાં ખેડૂતો રહેતા હોય છે, તે દરેક જગ્યાએ મિટિંગો કરવામાં આવે છે, અનેક જગ્યાએ બેઠકો કરવામાં આવે છે. પરંતુ જેતપુરના નવાગઢ નગરપાલિકાની એક મિટિંગ છે તે ચર્ચાનું કારણ બની છે, કારણ કે આ મિટિંગની અંદર ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા નગરપાલિકાના સભ્યો છે, તેની સાથે તાલુકાના સભ્યો છે, શહેરના સભ્યો છે, તે દરેક લોકો હાજર રહ્યા હતા. પરંતુ ક્યાંક અપક્ષ અને કોંગ્રેસના લોકોને બોલાવવામાં આવ્યા નતા, એટલા જ માટે થઈને આ સમગ્ર મિટિંગ છે તે ચર્ચાનું કારણ બની છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Visavadar ને લઈને અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટી જીતવા માટે થઈને પોતાનું એડી ચોટીનું જોર લગાવી રહી છે, ત્યારે jetpur ના નવાગઢ નગરપાલિકામાં એક મિટિંગ મળી હતી અને આ જ મિટિંગની અંદર ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા દરેક સભ્યોને બોલાવવામાં આવ્યા હતા. અને ખાસ કરીને jetpur નવાગઢની જો વાત કરવામાં આવે તો એની અંદર 44 જેટલી સીટ છે. આમાંથી અનેક એવી સીટ જે ભારતીય જનતા પાર્ટી છે, પરંતુ 10 સીટ છે તે અપક્ષ પાસે છે અને એક છે તે કોંગ્રેસ પાસે છે. પરંતુ આ જ લોકોને બોલાવવામાં નતા આવ્યા, એને જ કારણે એ લોકો પણ ત્યાં પહોંચ્યા હતા અને એ બાદ જે દ્રશ્યો સર્જાયા હતા એના ઉપરથી સાફ પણ એવું કહી શકાય છે કે જે બેઠક બોલાવવામાં આવી હતી Visavadar માટે થઈને એ જ બેઠકનો એજન્ડા છે એ બાદ બદલી નાખવામાં આવ્યો હતો. અને ખાસ કરીને જે યશસ્વી વડાપ્રધાન છે એમની પણ ક્યાંક વાત કરવામાં આવી હતી કે જે 11 વર્ષ પૂર્ણ થવાના છે, એ દરેક વસ્તુને લઈને પણ ક્યાંક આ મિટિંગ કરવામાં આવી હતી. હવે એ લોકોને સાંભળી કે જે લોકોને આ મિટિંગમાં નતા બોલાવવામાં આવ્યા તેમ છતાં પણ તે લોકો ત્યાં પહોંચ્યા હતા.
કરી શકે છે કે તમે આયોજક છો, એમનું કહેવાનું એવું થાય છે કે સદસ્યો આયોજક છે. તો આપના તરફથી કોઈને તો બી ફ્રેન્ક એન્ડ આપને વિનંતી પણ છે કે આપમાંથી કોઈ બોલે તો અમને ગમશે. હા, એ વાત કરશું. નગરપાલિકાના જ સદસ્યો નથી, આમાં તો તાલુકા પંચાયતના સદસ્યો છે. એ સિવાય ભારતીય જનતા પાર્ટીના jetpur શહેરના સંગઠનના હોદ્દેદારો પણ છે. કેટલાક લોકો સંગઠનમાં નથી, ભૂતકાળમાં હતા, અત્યારે ભારતીય જનતા પાર્ટીના ફક્ત ને ફક્ત ક્યાંક ને ક્યાંક એક સામાન્ય સભ્યપદ ચલાવે છે. અત્યારે અહીંયા તમે જુઓ, એક મિનિટ ભાઈ, જરાક આ બાજુ ચા કરો ને ભઈલા, આ બાજુ ફરો ને. આ નગરપાલિકાના પટ્ટાવાળા છે. જો સંગઠનની મિટિંગ ચાલતી હોય તો પટ્ટાવાળાને ચા દેવાનો આનો ટાઈમ તો 11 વાગ્યાનો છે, 11થી 6નો. તો આને આવી સેવા કરાવે છે કોણ? ચલો આગળ વધીએ. કોઈ કહેવા વાળું હોય, કોઈ પણ સદસ્ય મિત્ર બહેનો સદસ્યોમાંથી કોઈ હોદ્દેદારો, પ્રમુખ હાજર હોય, ઉપપ્રમુખ હાજર હોય, કારોબારી ચેરમેન, એનીબડી, કોઈ પણ એવું કહેવા માંગતું હોય કે આ અમે મિટિંગ બોલાવી છે એટલા માટે કે અમે સદસ્ય છીએ, તો પ્લીઝ જરા કહો. એટલા માટે કે કન્ટિન્યુ વિડીયો છે ને, કારણ વગરનું વધારે પડતું આમાં શૂટ થાય, અમારે પણ લાંબુ થાય. આપ સાહેબનું નામ શું? આપ સાહેબનું, આપ મિટિંગ લઈ રહ્યા છો એટલે આપને પૂછીએ છીએ, અને સ્વેચ્છાએ તમારે કહેવું હોય તો કહેવાનું, અમે તમને ફોર્સ નથી કરતા.
પણ અત્યારે અમારા કાર્યક્રમ પણ અત્યારે તમને ક્યાં કહેવાનું, અમારે બીજી ચર્ચા કરવાની જરૂર નથી.
અરે આપ સાહેબનું નામ શું એમ?
એટલે વિકસિત ભારતનો અમારો કાર્યક્રમ છે, સરકારી કાર્યક્રમ, જે સરકારે કામ કરેલા છે એ અમારા પ્રજા સમક્ષ મૂકવાના છે, બસ એટલા માટે બેઠક.
પણ સરકારી કાર્યક્રમ છે,
એટલે એ અત્યારે તમે બીજો મુદ્દો બનાવો એમને કોઈ ખબર નથી.
હું સરકારી કાર્યક્રમ છે તો આ જે સરકારી કાર્યક્રમ આપની પાસે પરિપત્ર છે, અહીંયાની મંજૂરી આપે લીધી છે, નગરપાલિકાની કોઈ મંજૂરી લીધી હોય એવું છે આપણી પાસે? ચીફ ઓફિસરની મંજૂરી આ હોલ વાપરવા માટે થઈ?
મારી વાત સાંભળો.
હા, અંદર.
આ નગરપાલિકાની મીટિંગ નથી, બરોબર?
હા હા
આ Visavadar ની ચૂંટણીની મીટિંગ છે.
હા, એ તો એ પછી તો એ કહેશે.
તો આ સદસ્યને કહેવાનું માંગુ છું કે આ બધાય મીટિંગે બોલાવ્યા, અમને તો કોઈએ કીધું નથી, જાણ નથી કરી.
હા, આ બેન છે કોંગ્રેસમાંથી ચૂંટાયેલા છે અને આપણે એમને પણ સાંભળીએ, એમને કોઈ આમંત્રણ આપ્યું નથી તો સદસ્યોનો જ ખાલી પ્રશ્ન હોય તો જરા એમને કવર કરું. જરા આપ કહેશો, આપનો હોદ્દો નથી કીધો સાહેબ, આપે આપનું નામ નથી કીધું, જરા આપનું નામ કહેશો, આપનો હોદ્દો કહેશો? તમારી મીટિંગ લીગલ હોય તો ચલાવો, અમે તમારી મીટિંગને ડિસ્ટર્બ કરવા નથી માંગતા, પણ એમનું કહેવાનું એવું છે કે ભાઈ સદસ્યોએ બોલાવી છે તો પ્લીઝ યાર, આપણે ઘણા બધા સદસ્યો છે અહીંયા હાજર છે, બહેનો છે, ભાઈઓ છે, તો કોઈક તો બોલો કે તમે બોલાવી છે મીટિંગ. એનો અર્થ એવો થાય છે કે
હાલો, હવે આપણે આપણા દરેક કામમાં ધ્યાન રાખો. મંડળ અને શહેરમાં કરવાના કામો આપણે વિકસિત ભારત સંકલ્પ સભા કરવાની છે 12 થી 14 જૂનની વચ્ચે. આ કાર્યક્રમમાં 200 થી વધારે બૂથ સ્તરના કાર્યકર્તા ઉપસ્થિત છે એવી ચિંતા આપણે કરવાની. આ કાર્યક્રમનું સુચારું આયોજન થાય એ પણ આપણે ચિંતા કરવાની છે. વિકસિત ભારત સંકલ્પ સભામાં સ્થાનિક પ્રતિનિધિઓ, જનપ્રતિનિધિઓ, આગેવાનો, સ્થાનિક મીડિયા પ્રતિનિધિઓ આમંત્રિત કરવા. આ સભામાં બૂથ સ્તરના કાર્યકર્તાઓને વિકસિત ભારતનો સંકલ્પ લેવડાવવાનો અને આપણે ખાટલા બેઠક કરવાની છે. ચોખ્ખા સરકારે કરેલી કામગીરી આપણે બૂથ સ્તર સુધી લઈ જવાની છે. આ કાર્યક્રમના ફોટો પાડવાના. હવે આપને વિનંતી કરું. પછી બીજો કાર્યક્રમ છે આપણો 15 થી 17, ખાટલા મહોલ્લા બેઠક વયવંદના યોજનાની નોંધણી. ગ્રામ્ય કક્ષાએ ખાટલા બેઠકો કરવી, નગર કક્ષાએ મહોલ્લા બેઠક કરવાની. આયોજન માટેનું સ્થળ, તારીખ, સમય નક્કી કરી અને જિલ્લામાં આપણે આપી દેવાનું. કાર્યક્રમ માટે વક્તા નક્કી કરવા, મંડળ સ્તરથી ઉપરના તમામ પદાધિકારીઓને, જનપ્રતિનિધિઓને આમાં આપણે આમંત્રણ આપવાના છે. બરાબર? આ નાની નાની બેઠકોમાં પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબના 11 વર્ષના વિકાસની વાત કરવી, વિકસિત ભારત માટેના સંકલ્પ લેવડાવવા. આપણે જે આવી રીતે સંકલ્પ લેવડાવી છે ને એવી રીતે ખાટલા બેઠકમાં આપણે આયોજન કરવાનું, ત્યારે સંકલ્પ લેવડાવવાનો.
આ બેઠકોનું આયોજન શક્તિ કેન્દ્ર કક્ષાએ કરવાનું છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ કે આપણે ભારતની વિનંતીથી, નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિનંતીથી વર્લ્ડ આખાએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ સ્વીકારેલ છે અને આપણે યોગ આપણું સ્વીકારેલ છે. એટલે યોગ એટલે હિન્દુસ્તાનનું આપણું જે યંગ અંગ કહેવાય, એ આંતરરાષ્ટ્રીય યોગ દિવસે આપણે બધાએ બહુ સંપૂર્ણ સારી રીતે સહકાર આપી અને છેક ભુજ સુધી યોગનો જે પ્રચાર પ્રસાર કરવો, યોગથી ફાયદા, આ આપણે ખાસ યોગ દિવસનું આયોજન કરવાનું છે 21 જૂને. તમામ મંડળમાં આપણે મંડળમાં એક શિબિરનું આયોજન કરવાનું યોગ દિવસનું. ભાઈ રસિકભાઈ, રાહુલભાઈ, વધુ સંખ્યાવાળા શહેરી મંડળમાં એકથી વધારે શિબિર તમારે કરવી. માનો કે જેતપુરમાં સિટીમાં વધારે સંખ્યા છે તો બે આયોજન કરવાનું, બરોબર? હા, પણ એકદમ વ્યવસ્થિત. એ યોગ દિવસનું આયોજન માટેનું પત્રક તમારે ટીએસસી ભરીને અને પ્રદેશમાં મોકલી દેવાનું છે, એ ખાસ અગાઉ. અને આના ફોટો વીડિયો મીડિયામાં ચડાવ. સરળ એપમાં જે કાંઈ તમે કાર્યક્રમ કરો એ સરળ એપમાં ચડાવવું ફરજિયાત રાખવું, તો જ આપણી નોંધ લેવાશે. પછી આવશે આપણે વિશ્વ પર્યાવરણ.
તમારું નામ શું
ભરતભાઈ મગનભાઈ કોરાટ,
અને તમારો હોદ્દો શું છે?
નગરપાલિકા સદસ્ય, અપક્ષ, વોર્ડ નંબર 11માંથી.
તો આજે jetpur નવાગઢ નગરપાલિકાના બિલ્ડિંગમાં એક મિટિંગ હતી. આ મિટિંગની તમને લેખિત કે મૌખિક કોઈ જાણકારી છે?
કોઈ જાણકારી નથી.
તમને કોઈએ જાણકારી નથી આપી?
નહીં.
તો પછી તમે અહીંયા નગરપાલિકા જ્યારે આવો છો ત્યારે આ હોલની અંદર મિટિંગ કે જે કંઈ પણ જુઓ છો એ શું હતું બધું?
બધા ભાજપના સદસ્ય, તાલુકાના, ગામડાના આગેવાનો બધા ભાજપને Visavadar ની વાતો કરતા હતા, વિધાનસભાની ભાજપને ખંભે ખંભો મિલાવીને આપણે ટેકો મદદ કરવાની, એવું બધું વાત હાલતી હતી. અમે ગયા એટલે પછી બીજી વાત ફેરવી નાખી, એવું બધું બન્યું.
તો તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે આને જે પરમિશન હોલની જેને આપી કે એને પરમિશન આપી અને સરકારી હોલનો ઉપયોગ કર્યો છે તો એની માથે કાયદેસર પગલાં લેવાની.
તમારું નામ શું?
મારું નામ જયશ્રીબેન પ્રશાંતભાઈ બગડા. હું વોર્ડ નંબર 2 માંથી હું સદસ્ય છું.
ક્યાં? jetpur navagadh નગરપાલિકા.
આ jetpur નવાગઢ નગરપાલિકામાં.
તો આજે jetpur નવાગઢ નગરપાલિકાના એક બિલ્ડિંગમાં મેઇન હોલમાં એક મિટિંગ હતી.
હા,
આની કોઈ તમને જાણકારી?
ના ના, કાંઈ જાણકારી નથી.
કોઈએ તમને કીધું હોય, પ્રમુખે કે કોઈ પણ પ્રકાર?
નહીં નહીં નહીં.
તો તમે પછી આજે આવ્યા, તમને જાણ થઈ કે કંઈક માણસો ભેગા થયા છે એવી, તો શું જોવા મળ્યું તમને?
આ તો ભારતીય જનતા પાર્ટીની મીટિંગ હતી.
એટલે એમ નહીં, એમાં શેના માટેની હતી એવું કંઈ ખબર છે?
એ તો આ Visavadar ચૂંટણી માટેની મિટિંગ આ રાખેલી હતી, બાકી તમને તો કોઈને કાંઈ જાણકારી જ નહોતી. આ
એમાં લાગે છે કે સદસ્યો જે ભાજપના તો હતા જ, પણ એ સિવાય કોઈ બીજા દેખાણા હોય કોઈ?
બધાય આજુબાજુ ગામડાના, તાલુકાના બધાય સભ્યો હતા.
ઓકે. આજે jetpur નવાગઢ નગરપાલિકાના બિલ્ડિંગમાં એક મિટિંગ હતી, પણ એના પહેલા આપને પૂછો, આપનું નામ શું અને આપ અહીંયા નગરપાલિકામાં કઈ પોસ્ટ ઉપર છો?
પરેશભાઈ લાઠિયા, પટ્ટાવાળા.
પટ્ટાવાળામાં. તો આજે એક jetpur નવાગઢ નગરપાલિકાના બિલ્ડિંગના મુખ્ય હોલમાં, મિટિંગ હોલમાં એક મિટિંગ હતી.
હમ હમ હમ
શેની મિટિંગ હતી?
ભાજપની હતી.
અચ્છા, તો આ હોલ છે, આ મિટિંગ કેટલા વાગે શરૂ કરવાની હતી? તમારે કેટલા વાગે હોલ ખોલ્યો સવારમાં?
8:45.
સવારે વહેલો 8:45 હોલ ખોલ્યો. તો આ હોલ ખોલવા માટે તમને કોઈ સૂચના આપી હતી?
પ્રમુખ સાહેબની સૂચના હતી, jetpur નવાગઢ નગરપાલિકાના.
એટલે લેખિતમાં સૂચના આપી હતી કે મૌખિક?
મૌખિક
એટલે કેવી રીતે, રૂબરૂ મળીને કે ફોનથી?
ફોનથી.
તમારા મોબાઈલમાં ફોન કરીને. ક્યારે સૂચના આપી હતી આ?
કાલે રાતે
કાલે રાતના કેટલા વાગે અંદાજે એવું હશે?
7, 7, 7:30 જેવું થયું છે.
બરોબર. તમને એવું કીધું કે મિટિંગ છે ને હોલ ખોલી દેજો.
બકરી ઈદની નગરપાલિકામાં રજા હોય.
હા, એક મિનિટ, એક મિનિટ. આપનું નામ ને આપનો હોદ્દો કહેજો જરા.
રાહુલ આસનાણી, શહેર પ્રમુખ છું, jetpur શહેર ભાજપ પ્રમુખ.
હા, છે ને? હા, એમ ભાજપ તમે શહેર પ્રમુખ કીધું એટલામાં. હા, યસ.
આજે નગરપાલિકામાં રજાનો દિવસ હોય અને ચૂંટાયેલા સદસ્યો તથા પાર્ટીના સંગઠનની મિટિંગ હતી.
ચૂંટાયેલા કોણ સદસ્યો? પાર્ટી એટલે કઈ પાર્ટી?
પાર્ટીના ચૂંટાયેલા સદસ્યો, ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સદસ્યોની તથા પાર્ટીના સંગઠનના હોદ્દેદારોની મિટિંગ હતી આજરોજ, અને રજા હોય તેથી અમે આજે મંજૂરી લઈ અને આ મિટિંગનું આયોજન, પ્રમુખની મંજૂરી લઈ અને
ઓકે. કોની મંજૂરી લીધી હતી? પ્રમુખની મંજૂરી લઈને. પ્રમુખે મંજૂરી આપી છે? લેખિત છે આપની પાસે?
હા, મેં લેખિતમાં અમે મંજૂરી માગેલી છે અને હા આપેલી જ છે.
લેખિત? હા હા, લેખિતમાં આપેલી છે. છે આપની પાસે અત્યારે હાજર?
હા, લેખિત અત્યારે હાજર નથી, અમારી પાસે છે, તમને અમે વોટ્સઅપ કરી દેશું.
એટલે ક્યાં? અમે અત્યારે જેતપુરમાં જ છીએ આપણે. હાલો તમારી ઓફિસે જવું હોય તો.
હા, તો અમે તમને વોટ્સઅપ કરી દેશું મનોજભાઈ.
ના ના, અત્યારે અમે તમારી ઓફિસે આવીએ.
અત્યારે અમારે અત્યારે થોડું કામ છે, તમને લેખિતમાં લખેલું છે એ તમને વોટ્સઅપ કરી દેશું અમે.
બરોબર. પણ અત્યારે જે આ વાત હતી ખરેખર તો Visavadar ની ચૂંટણી માટેની મિટિંગ હતી, પણ શું છે કે અને બીજું તમે એમ નહીં, મારે ખાલી તમને એટલું જ, મારે તમને ઈ અમે આવ્યા પછી આ માઇક દેખાણું
કોઈ Visavadar ની કોઈ તમે આ મિટિંગ તમે લાઈવ લીધેલી છે, આની અંદર કોઈ જાતની કોઈ ચૂંટણીની ચર્ચા હતી નહીં મનોજભાઈ. આમાં આમ
પેલા થઈ ગઈ છે, પેલા થઈ ગઈ છે.
પછી મારે ખાલી એક જ પ્રશ્ન પૂછવો છે.
નહીં, એવું હતું જ નહીં. આ ખોટી, તદ્દન ખોટી વાત છે.
એક મિનિટ, એક મિનિટ. આ પક્ષની મિટિંગ અહીંયા થઈ શકે?
નહીં
સદસ્ય છે તો
એક મિનિટ ભાઈ,
મનોજભાઈ,
ગ્રામ પંચાયત
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
કોઈ પણ મીટિંગ
કોઈ પક્ષની મિટિંગ થઈ શકે? ભારતીય જનતા પાર્ટીના તમે એમ કહો ચૂંટે?
પણ Visavadar ની ચૂંટણીની મિટિંગ જેતપુરમાં થોડી હોય.
અરે છોડો છોડો, પક્ષની મિટિંગ થઈ શકે અહીંયા? ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, કોઈ પક્ષની મિટિંગ સરકારી બિલ્ડિંગમાં થાય?
મંજૂરી લઈને રજા
કોઈ ના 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 ના, કોણે મંજૂરી આપી?
મંજૂરી લઈ અને આ મિટિંગ કરવામાં આવેલ છે.
શું નામ પ્રમુખનું?
પ્રમુખની મંજૂરી લઈ.
પ્રમુખનું નામ શું છે?
મનોજભાઈ તમે જાણો છો, મેનાબેન ઉસદડિયા પ્રમુખ છે, એની મંજૂરીથી લેખિત મંજૂરી મળેલી છે, ત્યાંથી કરેલી છે.
હા, પ્રમુખનું નામ શું છે? અને લેખિત મંજૂરી તમને મળી છે, બરોબર કે અહીંયા તમે બરોબર ને? ચાલો, હવે એમણે લેખિત મંજૂરી લીધી છે. આપણે મેનાબેનની પણ બાઇટ લેશું, મેનાબેનને પણ પ્રશ્ન પૂછશું.
સદસ્ય સિવાય આખું ગામ છે.
અને ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના મિત્રો, બહેનો, ભાઈઓ બધા હતા. એટલે કોઈ એવી વાત કરતું હોય કે આ બધા માટે જે 44 સદસ્યો છે ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો અત્યારે જે સ્થિતિ છે આ તમારી નજરની સામે છે. એટલે મોસાળમાં જમવાનું ને મા પીરસવામાં બહુમતી છે એનો મતલબ એવો નથી કે સરકારી બિલ્ડિંગોનો મન પડે એવો ઉપયોગ કરવો.
એક જ મિનિટ રાહુલભાઈ આસનાની, તમે વયા જશો તો કેમ ચાલશે? આજે આ મિટિંગ હતી, તમારી અધ્યક્ષસ્થાને હતી. અત્યારે ભારતીય જનતા પાર્ટીની આજે મિટિંગ jetpur નવાગઢ નગરપાલિકાના મુખ્ય હોલની અંદર રાખવામાં આવી, તો ખરેખર તો જો તમારા પક્ષનું જ હોય તો તમારી કાર્યાલય રાખવું જોઈએ ને.
આજે રજાનો દિવસ છે નગરપાલિકાની અંદર અને ચૂંટાયેલા આજે
શેની રજા છે?
ચૂંટાયેલા ગ્રામ પંચાયતના સભ્ય છે, સરપંચ છે.
ઈદ મુબારક, ઈદની.
બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ. jetpur નવાગઢ નગરપાલિકાના સરકારી બિલ્ડિંગની અંદર આજે ભારતીય જનતા પાર્ટી તરફથી એક મિટિંગ યોજવામાં આવી હતી. ખરેખર તો આવી કોઈ પણ પ્રકારની મિટિંગ જો કરવાની હોય, શહેરના વિકાસની વાત હોય, શહેરના સમૃદ્ધિની વાત હોય, શહેરના સાર્વજનિક બાબતોની વાત હોય, તો દરેક સદસ્ય એટલે કે 44 સદસ્યને અહીંયા બોલાવવા જોઈએ. પણ અહીંયા એવું નથી થતું. ફક્ત ને ફક્ત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોને બોલાવવામાં આવ્યા હતા. jetpur નવાગઢ નગરપાલિકાના ચૂંટાયેલા ભારતીય જનતા પાર્ટીના સદસ્યોને જ ફક્ત અહીંયા આમંત્રણ આપવામાં આવ્યું હતું. એવી જ રીતે તાલુકાના હોદ્દેદારો, એવી જ રીતે ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ, તાલુકા પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ, આવી રીતે જે બધા જને બોલાવવામાં આવ્યા. એટલે કે એક સરકારી બિલ્ડિંગની અંદર ભારતીય જનતા પાર્ટીના લોકો પોતાની પક્ષની મિટિંગ કરે. અને અહીંયાથી એવા પણ આક્ષેપો છે કે ખરેખર જ્યારે પત્રકારો પહોંચે છે અને એના કેમેરા શરૂ થાય છે ત્યારે વાત બદલાઈ જાય છે. વાત હતી Visavadar ની, શરૂઆત Visavadar થી થાય છે, તો ખભેથી ખભો મિલાવવાનો છે, સૌએ મદદ કરવાની છે, આ વાત કરે છે. ત્યારે સરકારી બિલ્ડિંગનો ઉપયોગ શા માટે? આ જ વાત અમે જ્યારે jetpur નવાગઢ નગરપાલિકાના ચીફ ઓફિસર અશ્વિન ગઢવીને પૂછવામાં આવી ત્યારે એમણે કહ્યું કે પ્રમુખનો મને ફોન આવ્યો હતો કે અમારે એક બેઠક છે એટલે અમારે ચાવી જોઈએ છે. પણ આવી રીતે મૌખિક માંગણી કરેલી ત્યારે ચીફ ઓફિસર પણ એને પૂછતા નથી કે શેની મિટિંગ છે, શેના માટે મળવાના છે અને ખરેખર આયોજન છે એ રાજકીય છે કે કેમ. ત્યારે એ કહેવાય છે કે મોસાળમાં જમવાનું અને મા પીરસવામાં, ત્યારે એમને એવી સીધી જવાબદારી આપી દેવામાં આવે છે, ચાવી આપી દેવામાં આવે છે. jetpur નવાગઢ નગરપાલિકાના પટ્ટાવાળા કે જેને પૂછીએ આપણે કે ભાઈ તમારી ડ્યુટી છે એ તો ખરેખર 11 વાગ્યાથી હોય છે, તો તમે અત્યારે આટલા વહેલા કેવી રીતે આવી જાઓ છો? ત્યારે એમને કહેવામાં આવે છે કે મને પ્રમુખની સૂચના હતી કે મને તમારે વહેલું આવી અને હોલ ખોલી દેવાનો છે. પટ્ટાવાળા એનું કામ કર્યું. ત્યારબાદ આપણે વાત કરીએ તો jetpur શહેર ભાજપના પ્રમુખ રાહુલભાઈ આસનાણીને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે એમણે કહ્યું કે અમે લેખિત મંજૂરી માંગેલી છે અને અમને લેખિતમાં જવાબ પણ મળ્યો છે. ત્યારે ચીફ ઓફિસરને જ્યારે આ વાત પૂછવામાં આવે છે કે આવી કોઈ લેખિત મંજૂરી એમણે માંગેલી છે, ત્યારે ચીફ ઓફિસર ના કહે છે. એવી જ રીતે એમને કોઈ લેખિત મંજૂરી તમારા તરફથી આપવામાં આવી છે તો એમની પણ ના પાડે છે. તો જે એક સરકારી બિલ્ડિંગ છે એને પક્ષનું કાર્યાલય સમજીને જાણે કોઈ પૂછવાવાળું નથી, ઈચ્છા પડે ત્યારે દરવાજા ખોલી નાખો, ઈચ્છા પડે ત્યારે તમારી મન પડે એવી મિટિંગો કરો, સંગઠનોની મિટિંગ કરો. જવાબદાર હોદ્દેદારો, ભારતીય જનતા પાર્ટીના જવાબદાર હોદ્દેદારો બધા અહીંયા હતા, કોઈની પાસે જવાબ નથી. એમના કોઈ જિલ્લામાંથી આવેલા એક હોદ્દેદાર હતા અને એમણે વાત કરી કે આ તો સદસ્યોએ મિટિંગ બોલાવી છે. ત્યારે અમે જાહેરમાં સદસ્યોને પૂછ્યું કે આપે જો આ મિટિંગ બોલાવી હોય તો આપમાંથી કોઈ આ બાબતનો જવાબ દેવા તૈયાર હોય તો થાવ. ત્યારે jetpur નવાગઢ નગરપાલિકાના એક પણ સદસ્યએ આ વાતને સ્વીકારી નથી, એના માટે કોઈ બોલવા પણ તૈયાર નહોતું. આ તકે Jetpur Navagadh નગરપાલિકાના ઉપપ્રમુખથી લઈ અને તમામ જે ચૂંટાયેલા ભારતીય જનતા પાર્ટીના જ ફક્ત હોદ્દેદારો છે એ બધા જ હતા, એક પણ વ્યક્તિ જવાબ આપી નથી શક્યા. ત્યારે જેતપુરની અંદર જે ભારતીય જનતા પાર્ટીના સામાન્ય સદસ્યો, એવી જ રીતે કોઈને કોઈ હોદ્દા ઉપર બિરાજમાન કોઈને કોઈ વ્યક્તિઓ, ફક્ત ને ફક્ત ભારતીય જનતા પાર્ટીના ખેસ ધારણ કરેલા તમામ વ્યક્તિઓ હતા. આ ભારતીય જનતા પાર્ટીની મિટિંગ હતી અને આ જે છે એ jetpur નવાગઢ નગરપાલિકાના બિલ્ડિંગની અંદર યોજવામાં આવી હતી. આ કેટલે અંશે વ્યાજબી છે? ખરેખર તો આવી જે મિટિંગોની મંજૂરી આપે છે, ચાહે ઓફિસર હોય કે પછી ચૂંટાયેલા પ્રમુખ અથવા તો સદસ્ય, એની સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ અને કડકમાં કડક પગલાં લેવા જોઈએ. આ તો એવી વાત છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટીને જેતપુરમાં બહુમતી મળે છે ત્યારે ગમે તે કરી શકે, ગમે ત્યારે દરવાજા ખોલે, ગમે ત્યારે મિટિંગો કરે, પોતાના પક્ષની મિટિંગો કરે. આ તો મિટિંગો કરી, કાલે એની ઈચ્છા પડશે ત્યારે દરવાજા ખોલશે, એની ઈચ્છા પડશે ત્યારે એ મિટિંગનો યુઝ કે મિસયુઝ જે કરે એ તો ભવિષ્યની વાત છે. પણ આ કેવી રીતે ખોલી શકાય? પણ જે ઈચ્છા પડે છે એવી રીતે વર્તવાનું. આ તમે જુઓ, કોઈ જવાબ દેવા તૈયાર નથી. એમના જે એક હોદ્દેદાર જિલ્લાના, અને એ ભાગે છે, એ જવાબ નથી આપતા, પોતાનું નામ શુદ્ધ આપવાથી અચકાય છે અને શેના માટે મિટિંગ છે એના પણ એની પાસે જવાબ નથી. ઇમરજન્સીમાં એને પોતાની વાતને પણ બદલવી પડે છે. આવી પરિસ્થિતિ છે. ત્યારે ખરેખર તો આજે અત્યારે નજરે આપણે જોઈએ છીએ કે જે પ્રજાના ટેક્સના પૈસાથી બનેલા બિલ્ડિંગો અને એના માટે એનો આવો ઉપયોગ કે જો પક્ષનું કાર્યાલય જાણે કે માની લીધું હોય એવી રીતે પક્ષના કાર્યાલય તરીકે જ્યારે ઉપયોગ કરવામાં આવે ત્યારે આવા લોકો સામે ખરેખર યોગ્ય તપાસ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. અહીંયા સીસીટીવી કેમેરા પણ છે, પણ આપણે આશા રાખીએ કે ફક્ત આ મિટિંગનો ટુકડો જ આ સીસીટીવીમાંથી રદ ન થઈ જાય, ટાઈમે જ લાઇટ રદ ન થઈ જાય. આમ તો ત્યાંના પંખા ફરતા હતા એટલે એવું કોઈ નહીં કહી શકે કે અહીંયા લાઇટ ચાલી ગઈ હતી, પણ આ સિવાય બીજો કોઈ પણ ટેકનિકલ ફોલ્ટ ઊભો કરી અને આ જે મુદ્દાઓ છે એને કદાચ અહીંયાથી કેન્સલ કરાવી નાખે, કાઢી નાખે તો ખબર નહીં. મનોજ પારગી, બીએસ.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.